N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાંદેજ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024-25 ઉજવાયો.
નાંદેજ પ્રાથમિક શાળામાં સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરાયેલ કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવમાં આઈપીએસ MS ભરડા અને દસકોઈ ડેલિગેટ છત્રસિંહ દ્વારા આંગણવાડીના ત્રણ બાળકો, બાલવાટિકાના 75 બાળકો અને ધોરણ 1માં આઠ નવીન પ્રવેશ પામેલા બાળકો માટે શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી બાળકો દ્વારા સુંદર પ્રાર્થના "મનુષ્ય તું બડા મહાન હૈ" કરીને વાતાવરણને મંગલમય બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલ મહાનુભાવો તેમજ દાતાઓનું શાળા પરિવાર દ્વારા પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું. સૌ પ્રથમ આંગણવાડીમાં પાપા પગલી માંડતા ત્રણ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બાલવાટિકાના 75 બાળકોને શૈક્ષણિક કીટ આપી તેઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આઈપીએસ MS Bharada, જિલ્લા સદસ્ય છત્રસિંહ ડાભી, તાલુકા સદસ્ય કૌશિકભાઈ ઠાકોર, સરપંચ રાઘાબા વાઘેલા, ડેપ્યુટી સરપંચ રાજેશ મનીલાલ મકવાણા, પૂર્વ સરપંચ યોગેશસિંહ વાઘેલા, પૂર્વ ડેપ્યુટી સરપંચ મગન પટેલ, લાઇઝન રમેશભાઈ બ્રહ્મભટ્ટ, આચાર્ય હસમુખભાઈ પાટીલના હસ્તે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ધોરણ 1માં પ્રવેશ પામેલા આઠ બાળકોને શૈક્ષણિક કીટ આપી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો, જે નગરજનોમાં એક સંદેશ જોવા મળ્યો.
અત્રે ઉપસ્થિત ગામના સરપંચશ્રી, શાળાના પ્રિન્સિપાલશ્રી, તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય આપણી વચ્ચેથી આવીને ગયા, ડેપ્યુટી સરપંચશ્રી, સીઆરસી, માજી સરપંચશ્રી, શિક્ષકગણ, ગામમાંથી પધારેલા ભાઈઓ તથા બહેનો, અમારા પીએસઆઈ શ્રી, વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, રાજ્ય સરકારનો આ 21મો શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે. તમારા પ્રિન્સિપાલ સાહેબે વાત કરી એ પ્રમાણે 14,500 શાળાઓ પૈકીની આપણી આ એક શાળામાં આજે એક કાર્યક્રમમાં આપણે બધા જોડાયા છીએ. સૌપ્રથમ તો આપણે જે હેતુથી અહીંયા જોડાયા છીએ એવા આજે જે પ્રવેશ મેળવ્યો છે એ તમામ બાળકોને આપ સૌ વતી હું શુભેચ્છા પાઠવીશ કે તેઓ ખૂબ સારું ભણી અને ખૂબ સારી ડિગ્રી પ્રાપ્ત કરે, સારા હોદ્દાઓ પ્રાપ્ત કરે. અહીં સ્ટેજમાં પણ ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બેઠા છે અલગ અલગ હોદ્દાઓ લઈને, તો એવા હોદ્દાઓ ભવિષ્યમાં ગ્રહણ કરે એવી આજના પ્રસંગે હું શુભેચ્છા પાઠવીશ.
અમારી શાળામાં પહેલાં તો આપનું સ્વાગત છે. આખા ગુજરાત રાજ્યમાં આજે પ્રવેશોત્સવનું સ્ટાર્ટિંગ થયું છે અને એમાં સૌથી પહેલો અમારો નંબર છે. અમારું અહોભાગ્ય છે કે અમારી સ્કૂલમાં આઈપીએસ સાહેબ જેવા આઈપીએસ કક્ષા વાળા સાહેબ પધારેલ છે અને અમારા બાળકોને પ્રોત્સાહન આપ્યું અને ખૂબ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવની અંદર દરેક બાળકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, ગામ લોકો ભાગ લઈ રહ્યા છે અને આગળ જતા ભવિષ્ય ઉજળું થશે એવી મારી દરેકની શુભકામનાઓ અને મારી શાળા તરફથી સૌને શુભેચ્છાઓ.
આપે સર, ટોટલ વિદ્યાર્થી કેટલા છે? આ વખતે નવા પ્રવેશ કેટલા કરી રહ્યા છે?
અમારો દર વર્ષનો 120નો ટાર્ગેટ હોય છે બાળકોનો. હજુ 76 જણાએ અત્યારે હાલ એડમિશન લઈ લીધેલા છે અને બાકીના આવશે, મતલબ કે નામાંકન થઈ ગયેલું છે એ લોકોનું. અને આખી શાળાની સંખ્યા અમારી 832 છે.
પેરેન્ટ્સના માટે શું કહેવા માટે તમારા એક વિચાર આપશો?
પેરેન્ટ્સને એટલું જ કહીશ કે બાળકોને સમયસર શાળાએ પહોંચાડે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।